હા અમારી માટે એક વસ્તુ સારી છે શીતલબેન જતીનભાઈ આ ટાકું કીધું છે કઈ જગ્યાએ આવો છો આપણે અમે સરા ગામથી મૂડી તાલુકાનો સુરેન્દ્રનગર જિલ્લો ઓકે લગ્ન કેટલા વર્ષ થયેલા ચાર વર્ષ કેટલાક ડોક્ટર બતાવી ત્રણ થી ચાર શું કહેતા બધા પીસીઓડી તકલીફ પીસીઓડી તકલીફ હા તમારા કેટલા વિઝિટ છે બીજી બીજી વિઝિટ છે તો તમે પહેલી વિઝિટમાં આવ્યા આપણે નળીન રિપોર્ટ કરે બરાબર હા આજે જો પટ્ટી પોઝિટિવ લઈને આવ્યા છો અને અમે જો સ્ટાર્ટિંગ ફેસ છે બરાબર જી આપણે રિપોર્ટ કરાવ્યો બીટાઇસી બીટાઇસી જો પાંચ કરતા વધારો હોય ને તો પોઝિટિવ કહેવાય તમારે બારસો ને હજી સ્ટાર્ટિંગ થઈ છે તમારી જેવાને રિઝલ્ટ મળતું હોય તો બીજા અંચલ આપશો શું કહેશો લો એક વખત મુલાકાત લો જો સાહેબની મહેનત તમારી મહેનત લાવે તો રિઝલ્ટ મળે બરાબર ઓકે જતીનભાઈ જો જે ખુશ છે ને અમારે શીતલબેન ખુશ છે બરાબર Okey Said bin biji video muka tu benar ni? No. Okey salah.